પછી બાવળ, આ બધું નુકસાન થયું. એટલે એલા માવઠું વરસાદ એલા થયો એને વાડીમાં દેખાય કેવો વરસાદ થયો હે. ઉનાળાની અંદર વરસાદ થઈ ગયો ધમધોકાર. પછી બાવળા પડી ગયા રોડ, જો વેણો આવે દેખાય, વેણો આવે એટલો વરસાદ થયો. પછી ખેતર ભરાઈ રહ્યા છે અને ઠેઠ સુધી બાવળા પડ્યા હાલ્યા. ઉનાળાની અંદર વરસાદ મિત્રો, ઉનાળાની અંદર ભૂકા બોલાવી દીધા વરસાદ અને પવન વાવાઝોડા સાથે વરસાદ. બોટાદથી આપણે નીકળ્યા હતા, બોટાદથી રાણપુર આવી છે મિલિટરી રોડ, ઠેઠ સુધી બાવળ જ્યાંથી આડા પડી ગયા. ત્રણ ચાર બાવળ પડેલા આવ્યા છે. હજુ આપણે આગળ જઈએ એમ જોતા જઈએ અને સાટા ચાલુ થઈ ગયા ફરીને પાછા. તો આપણે મિત્રો મૂકી દે. મિત્રો જો કેટલા બધા ઝાડવા તોડી ફોડી નાખ્યા. વાહનની અંદર આટલું હાલે એવું જગ્યા રહી છે.
મિત્રો, આવા હુકા ઝાડવાથી છેટું રહેવું. રોડે પવન ને એવું બહુ હોય તો જો તમે મિલિટરી રોડે આપણે નીકળ્યા બોટાદથી રાણપુર, તો કેટલા બાવળ આડા પડી ગયેલા છે અને પાણી પણ જઈ રહ્યું. પણ ખાસ કરીને હુકા બાવળથી છેટું રહેવું, કારણ કે ગમે ત્યારે પવનના પડી શકે છે.
માંડ માંડ ફોર વ્હીલ નીકળી એટલી જગ્યા રહી. ઘણા બધા ઝાડવા તૂટીને પડ્યા છે
એક ટેમ્પો પર પડ્યો તો ટેમ્પો પણ ભાંગી ગયો મિત્રો.
અને ફરી પાછો વરસાદ ચાલુ થઈ ગયો વાતાવરણમાં.
પણ આજે આપણે શૂટિંગની અંદર લીધું નહોતું ને તે તમને દેખાડી નહીં શકું. પણ જુઓ કેવું પાણી જઈ રહ્યું છે. વરસાદ ઉનાળાની અંદર મિત્રો, ફૂલ વરસાદ પવન સાથે અને વેણું પણ જઈ રહી છે.
વાદળ વાતાવરણ છે. પછી દરિયો નાળા છે.
કરા મોટા મોટા પડ્યા છે. આવી રીતનું કંઈક આજે મેં લાવો મિત્રોને દેખાડ્યું આપણે કે કેવો વરસાદ આવ્યો ઉનાળાની અંદર. મિત્રો, ઉનાળાનો સમય છે અને માવઠું કેવું હોય તો માવઠું છે મિત્રો.
છે.
હા, કયું ને પાછું તું કે એમ કઈ નથી હવે બીમાર જાય. તું એક દી.